એલા જયપાલભાઈ શું કરે? હાલો તો તાર હું બાંધે પૂછી આપણે. શું એલા જયપાલભાઈ, હવાર હવારમાં મંડાણા?
ટોરાનો ત્રાસ છે, રાતે ભૂંડિયાનો રોજડાનો ત્રાસ છે. તો આ જો નવરા પડ્યા, મેં કીધું આ તાર બાંધી દઉં ને ખેતર ફરતા.
તો પણ ઝટકો મશીન મૂક દો ને.
લેવા તો જવું છે, પણ ઝટકા મશીનના ભાવ તો જોવો, કેટલા બધા ભાવ છે.
અરે પણ તમને ખબર નથી, આપણે ગુજરાત ઝટકા મશીન ની અંદર હાવ સસ્તા ભાવમાં, તમે એમ કોને 50 વીઘા, 100 વીઘા, 150 વીઘા, હાવ મફતના ભાવમાં ઝટકા મશીન મળે છે. અને હારે તાર, ગરડી બધું વધારાનું તો મફત મળે છે. તો તમે રાખો ને જોવો, તમને નંબર હું આપું, જો સ્ક્રીન ઉપર દેખાય છે અને નંબર તમને આપું, એ નંબર ઉપર કોલ કરો અને તમારે કેટલા વીઘામાં ઝટકા મશીન મૂકવાનું છે, કેવું મશીન લેવું, કેટલો તાર આવશે, બધી માહિતી તમે લઈ લો. અને ફ્રી હોમ ડિલિવરી મળી જાય, તમારે લેવા જવાનું નથી. તમે આપણા ગામનું એડ્રેસ અંદર નાખ દો, ભાઈ મારે અહીંયા જોઈ છે, આપણા ઘરે ઝટકા મશીન આવી જશે.
તો સારું કહેવાય. તો અત્યારે જ કોલ કરજો.
જો તમે લેવા ઈચ્છતા હોય, તમે તમારી વાડીમાં ઝટકા મશીન ફિટ કરવા માંગતા હોય, મૂકવા માંગતા હોય, તો જલ્દીથી કોન્ટેક્ટ કરો ગુજરાત ઝટકા મશીન.